તો મિત્રો, આપણે આવી ગયા છે કપડવંજ ડેપોમાં. આપણી બસ લાગેલી છે, હજી વાર છે. તો મિત્રો, મારે જવાનું છે કપડવંજથી નડિયાદ જવાનું છે. આજના અમારા કંડક્ટર શ્રી છે નગીનભાઈ, તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. કેમ છો ભાઈ? અરે, આ બસ લાગેલી છે, એનું ઉદ્ઘાટન પણ થયું છે લાગે. કપડવંજ ડેપોમાં નવી બસનું ઉદ્ઘાટન ક્યાંની છે, શું છે, જરા હું તમને બતાવી દઉં.
તમે અહીંયા છો આજે એમ ને?
હા, તો અહીંયા જોઈ શકો છો મિત્રો કે આ સુંદર મજાની બસનું આજે ઉદ્ઘાટન કરેલું છે. જવાનું છે કપડવંજથી વડોદરા. તો બધાને મુલાકાત કરાવું. શું છે આપનું નામ સાહેબ?
હરજીભાઈ.
અમારા એટીઆઈ સાહેબ છે, તમે ઓળખતા જ હશો. આ ડ્રાઈવર મિત્ર છે અમારા જીગાભાઈ. આપણા સાહેબ છે ડેપો મેનેજર શ્રી, ઓળખતા હોય તો જરૂર કોમેન્ટ કરજો. આવો, શું નામ છે આપનું? તમારું સાહેબ? સરસ સરસ. આ છે કપડવંજ ડેપોના અધિકારી સાહેબ છે, ડેપો મેનેજર સીટીઆઈ. તો જોઈ શકો છો, આજે આ સુંદર મજાનું લોકાર્પણ કર્યું છે અમારી એસટીએ. તો કપડવંજથી વડોદરા, તો તમે બધા જ મિત્રો આનો લાભ લેવા વિનંતી છે. જોઈ શકો છો કપડવંજ ડેપો. તો ચલો મિત્રો, મળીએ. જય માતાજી.